રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્રમાં મગફળીની આવક શરૂ થઈ ગઈ છે, પરંતુ ખેડૂતોને ઓછા ભાવ મળતા તેઓમાં રોષ જોવા મળી રહ્યો છે. સરકારે મગફળીનો ટેકાનો ભાવ 1452 રૂપિયા પ્રતિ મણ જાહેર કર્યો છે, જ્યારે ઓપન માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને માત્ર 750થી 1200 રૂપિયા જ મળી રહ્યા છે. મગફળીનો પાક તૈયાર કરવામાં ખૂબ મહેનત અને ખર્ચો થાય છે. અમને આશા હતી કે સારો ભાવ મળશે, પણ હવે 200થી 500 રૂપિયા ઓછા ભાવ મળે છે. શિયાળુ પાકનું વાવેતર કરવાનું હોવાથી પૈસાની જરૂર છે, એટલે મજબૂરીમાં ઓછા ભાવે વેચવી પડે છે. ટેકાના ભાવે વેચીએ તો પૈસા 2-3 મહિને આવે છે. ખેડૂતોને મારી અપીલ છે કે તેઓ ધીરજ રાખે અને ઓછા ભાવે મગફળી ન વેચે. સરકારે ટેકાના ભાવે મગફળીની ખરીદી માટેની વ્યવસ્થા કરી છે. ખેડૂતો 22 તારીખ સુધી રજીસ્ટ્રેશન કરાવી શકશે. જો ઓનલાઈન રજીસ્ટ્રેશનમાં તકલીફ પડે તો ઓફલાઈન વ્યવસ્થા પણ કરવામાં આવે છે. લાભ પાંચમથી ટેકાના ભાવે ખરીદી શરૂ થશે. ચાલુ વર્ષે રાજ્યમાં અંદાજે 65 લાખ મેટ્રિક ટન મગફળીનું ઉત્પાદન થવાનો અંદાજ છે. આજે રાજકોટ યાર્ડમાં જ 30,000 ગુણી મગફળીની આવક થઈ છે. ઓછા ભાવને કારણે ખેડૂતો આ વર્ષે પણ ટેકાના ભાવે મગફળીનું વેચાણ કરવાનું પસંદ કરશે તેવું લાગી રહ્યું છે.
બધા યાર્ડોમાં જે મગફળી ખેડૂતો લઈને આવતા હોય એ આગોતરી મગફળી વાવેલી હોય એ મગફળી આવતી હોય છે. એટલે પ્રમાણમાં અત્યારે મિલરોની અને બીજા બજારની જે ખરીદી ચાલુ ન થઈ હોય તેથી લેવાલી ઓછું હોય અને ભાવ થોડાક પ્રમાણમાં ઓછા આવે છે. તો ખેડૂતોને મારી વિનંતી એટલી છે કે સરકારે રજિસ્ટ્રેશન 22 તારીખ સુધી કર્યું હોય, ટેકાની ખરીદી સરકાર કરવાની છે, તો તમારી મગફળીને એનો સંગ્રહ કરી અને જ્યારે પણ ટેકાની ખરીદી ચાલુ થાય, 1452 રૂપિયા નક્કી કર્યા છે, તો ટેકાની ખરીદી લાભ પાંચમ પછી જ્યારે ચાલુ થાય એક મહિનામાં, તો ત્યારે લઈને આવવી જોઈએ. બીજું કે અત્યારે આગોતરા મગફળીમાં લેવાલી ઓછી હોય અને થોડીક ભેજવાળી હોય, લીલી મગફળી ઉપાડી અને સીધી વેચવા આવતા હોય તો ભેજનું પ્રમાણ થોડુંક વધારે હોય એટલે તેથી ભાવ કપાતા હોય. તો ખેડૂતોને મારે ખાસ વિનંતી છે કે થોડીક આપણે ધીરજ રાખી અને સંગ્રહ કરી રાખી તો જ્યારે પણ ટેકાની ખરીદીમાં આપણે રજિસ્ટ્રેશન કરાવ્યું છે અને આપણો વારો આવે ત્યારે મગફળી એમાં ટેકામાં નાખવી જોઈએ.